સોનગઢ માંડળ ટોલ નાકા પર સ્થાનિકોએ ભેગા થઈ સ્થાનિકોને ટોલ ફ્રી મળે તે માટે બવાલ કરી. સ્થાનિક મેનેજર ચૌહાણ સિવાય બીજા જવાબદાર કોઈ અધિકારી હાજર ન હોય. આવતી છવ્વીસ માર્ચથી સ્થાનિક લોકો લઈ લડી લેવાના મૂડમાં. છવ્વીસ માર્ચ સુધી કોઈ યોગ્ય ઉકેલ ન આવે તો યોગ્ય આંદોલન કરવામાં આવશે. સુરત ધુલિયા હાઈવે નંબર ત્રેપન પર વ્યારા સોનગઢ વચ્ચે માંડળ ખાતે ટોલ નાકું આવે છે. આ ટોલ નાકા પર વર્ષોથી સ્થાનિકોની એક જ માંગ રહી છે કે સ્થાનિકોને ટોલ માફ કરવામાં આવે. આ બાબતે સ્થાનિક ટોલ નાકા મેનેજર ચૌહાણે લેખિત પણ આપેલ હતું, પરંતુ તે વાતને પણ બબ્બે તો ત્રણ ત્રણ વર્ષ થઈ જવા આવ્યા છતાં સ્થાનિકોને કોઈ ટોલ ફ્રી કરવામાં આવેલ ન હોય. આજ રોજ સોનગઢ, વ્યારા નગર અને તાલુકા સ્થાનિકોએ ભેગા થઈ ટોલ માફી માટે રજૂઆત કરી હતી, પરંતુ ટોલ નાકા પર સ્થાનિક મેનેજર ચૌહાણ સિવાય કોઈ હાજર ન હોય. માંડલ ટોલ નાકા પર જવાબદાર અધિકારીઓને આ બાબતે જાણ કરવાનું નક્કી થયું ને છવ્વીસ માર્ચ સુધીમાં યોગ્ય નિકાલ ન આવે તો પછી લોકોએ લડીશું અને જરૂર પડે તો આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. કલ્પેશ વાઘમારે, Divya Pukar News, Ukai, Songadh.
આદિવાસી દિલીપ ગામિત, સ્થાનિક આગેવાન છું. આજે જે ટોલ નાકું બંધ કરવાનો હેતુ એટલો જ છે કે હોસ્પિટલને પણ સમર્થન મળે અને અહીંના લોકોનું જે શોષણ થઈ રહ્યું છે એ બંધ કરવાનો મૂળ હેતુ છે. કારણ કે દરેક જગ્યાએ આદિવાસી વિસ્તારમાં, આખા દેશમાં આદિવાસીઓનું દોહન થઈ રહ્યું છે અને જે કોઈ બાબતો કે જે કંઈ નિર્ણયો લેવાતી હોય એ આદિવાસીઓની સંપત્તિ લૂંટવાની અને આદિવાસીઓને શોષણ કરીને ખતમ કરવાનું ષડયંત્ર જે ચાલે છે એના વિરોધની આ લડાઈ છે. કારણ કે સરકારી હોસ્પિટલ જે કંપનીને આપે છે એ કંપની હર્ષદ મહેતા, જે ફ્રોડ કરેલું ભારતમાં મોટા મોટો કૌભાંડી હતો, એના ભાઈને આપી રહી છે સાત હોસ્પિટલો. તો એ માણસ આ જે આદિવાસીઓ પર જે પ્રયોગો કરશે એ કયા પ્રકારના હશે અને એની વિશ્વસનીયતા કેટલી રહેશે એ પ્રજાએ નક્કી કરવાનું છે. એટલા માટે પ્રજા તથા શાસકો અને વહીવટી લેવામાં આવશે તો કાલે ઉઠીને ઉગ્ર આંદોલનો થશે અને આવતા બુધવારે છવ્વીસ તારીખે દસ વાગે.
સોનગઢના માંડલ ટોલ નાકા પર ગામ આખું આવેલું છે. ટોલ નાકું સ્થાનિક લોકો માટે ફ્રી થાય એ બાબતની રજૂઆત કરવા આવેલું હતું, પણ સક્ષમ અધિકારીઓ હાજર ન હોવાથી.
નમસ્કાર, હું વિજય બાબુરાવ પાવસે. છેલ્લા બે હજાર પંદરથી આ ટોલ નાકું હોય કે યુ ટર્ન હોય એનો અરજી કરતા મારા તમામ પ્રકારની અરજીઓ કલેક્ટર હોય કે તમારા એનએચઆઈની ઓફિસો હોય, બધી જ જગ્યાએ છે, પણ આજ સુધી કોઈ પણ જાતનું નિરાકરણ આવેલું નથી. આજે ગામના અમુક આગેવાનો, આદિવાસી નેતાઓ દ્વારા જે ટોલ નાકા પર ટોલ ફ્રી માટે એક આયોજન કરેલું હતું, જેમાં અધિકારીઓ હાજર ન હોવાથી આવનાર છવ્વીસ તારીખ બુધવારે આ આંદોલનને જોરખમ રીતે કરવાનું આયોજન આજે નક્કી કરેલું છે. જેના માટે હું મારા આ બે શબ્દ મીડિયા માધ્યમથી એ કહેવા માંગુ છું કે વ્યારા હોય કે સોનગઢ હોય, તમામ લોકો બધાને જ આ ટોલનો પ્રોબ્લેમ છે, એટલે બધાએ અહીંયા હાજર રહેવું. બીજું વધારેમાં કદાચ આ જેટલા બી નેતાઓ કે પીકેભાઈ હોય, દિલીપભાઈ હોય કે હું હોય, અમને કદાચ એ દિવસે એરેસ્ટ બી કરવામાં આવે તો અમે કદાચ એરેસ્ટ થઈ જઈએ, પણ છતાં જેટલા બી લોકો આવે બધા જ નેતા છે, બધા જ લીડર છે અને બધાએ છવ્વીસ તારીખના આંદોલનમાં ભેગા થવું છે. આ ટોલ ફ્રી કરવા પાછળની આ છેલ્લી લડાઈ છે. આજે જે નક્કી કર્યું છે તે છવ્વીસ તારીખે આપણે ફાઇનલ રિઝલ્ટ લાવવું છે, જેથી વેપારી મંડળ હોય, ટ્રાન્સપોર્ટ હોય કે જે કઈ પ્રકારના હોય, મેં મારું એક કેવું છે કે એ દિવસે બુધવારે સોનગઢ હોય, વ્યારા હોય, બંધ રાખીને તમામ લોકો માંડલ ટોલ પર દસ વાગે હાજર રહો એવી વિનંતી, પ્રાર્થના. કોઈ રાજકારણ નહીં, કોઈ કોંગ્રેસ નહીં, કોઈ ભાજપ નહીં, કોઈ ધર્મ નહીં. ટોલ નાકું ફ્રી કરવું હોય તો બધા અહીંયા હાજર રહેવું પડશે. આ એક વિનંતી સાથે નમું છું. જય હિન્દ, જય ભારત.